દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીના ગાયત્રીનગર સોસાયટીમાં નવરાત્રિ મહોત્સવમાં વેશભૂષા કાર્યક્રમ યોજાયો. વડાલીની ગાયત્રીનગર સોસાયટીમાં નવરાત્રિ મહોત્સવમાં આસો સુદ આઠમની રાત્રે ગરબામાં વેશભૂષાનો કાર્યક્રમ યોજાયો હતો. આઠમની આરતી પૂજન કર્યા બાદ ગરબામાં બાળકો દ્વારા વેશભૂષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોઈક ડૉક્ટર, કોઈક પોલીસ, બંગાળી બાબુ, ભૂત, બ્લેક કમાન્ડો તેમજ મોકલ માતા અને રાણી લક્ષ્મીબાઈ જેવા વિવિધ પાત્રો ભજવીને વેશભૂષાનો કાર્યક્રમ ગરબા દરમિયાન યોજાયો હતો. ગરબામાં વેશભૂષાનો કાર્યક્રમ દરમિયાન બાળકોને પ્રોત્સાહિત ઇનામ મંડળ દ્વારા આપવામાં આવ્યું હતું. ગાયત્રીનગર સોસાયટીમાં આઠમા નોરતે ખેલૈયાઓ મન મૂકીને માના ગરબે ઘૂમ્યા હતા અને તેમજ રાસની રમઝટ બોલાવી હતી. ગરબાના અંતમાં ઇનામી ડ્રોનું આયોજન પણ કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોને ઇનામ લાગ્યા હતા. એમ નવરાત્રિની વિશેષ ઉજવણી કરાઈ હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.